વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે Faiz Charitable Trust, Faiz Young Circle, Jalaram Blood Bank, Ayush Blood Bank, SSG Blood Bank તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે 35મી રક્તદાન શિબિર તેમજ આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત રક્ત શિબિર તેમજ આરોગ્ય શિબિરનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રક્તદાતાઓએ રક્તદાન કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. અંદાજિત 600 ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. 560 બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું, જે 4 બ્લડ બેંકોને અર્પણ કરવામાં આવશે. આ સાથે જ આરોગ્ય કેમ્પમાં વિવિધ રોગોના 234 દર્દીઓને નિષ્ણાંત તબીબો દ્વારા ચકાસણી કરી નિદાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત અન્ય એક લીગલ ક્લિનિક કાર્યક્રમ પણ યોજાયો હતો. સાંપ્રત મોંઘવારીના યુગમાં વધી રહેલા ઘરેલું ઝઘડાઓ તેમજ અન્ય ઝઘડાઓ કોર્ટ સુધી પહોંચતા ગરીબ વર્ગના લોકોને ખર્ચ વધી જતો હોય છે. એવા નાના મોટા ઝઘડાઓનું કલા શરીફ ખાતે નિવૃત્ત વકીલો દ્વારા બંને પક્ષો વચ્ચે સમાધાનકારી વલણ અપનાવવા સમજાવી ઝઘડાનું નિરાકરણ લાવી કોર્ટના ખર્ચામાંથી બચાવવા સંસ્થા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા, મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વહીદ અલી બાવા, ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ યુનુસ અમદાવાદી, સેક્રેટરી બશીર પટેલ, ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સદસ્યો, ફૈઝ યંગ સર્કલના ઉત્સાહી યુવાનો યુવતીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કલ્લા શરીફ ખાતે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા આયોજિત 19મો મેડિકલ કેમ્પ, 35મી લીગલ ક્લિનિક અને બ્લડ ડોનેશન કેમ્પ આજે યોજવામાં આવેલો છે. અમે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા સમગ્ર સમાજને એક મેસેજ આપવા માંગીએ છીએ કે ધર્મ, જાતિ કે કોઈ પણ માનવના શરીરમાં બ્લડનો રંગ એક જ છે અને જ્યારે બ્લડનો રંગ એક જ હોય તો માનવ માનવથી ક્યારેય જુદો ના હોઈ શકે. બીજી વાત, આ વિસ્તારના જે ગરીબ દર્દીઓ છે કે આજના જમાનામાં જેમને મેડિકલ ટ્રીટમેન્ટ પોતાની જાતની કરાવવી હોય તો એમની પાસે આર્થિક પરિસ્થિતિના કારણે કરાવી નથી શકતા, એવા ગરીબ દર્દીઓને મદદરૂપ થવા માટેનો અમે આજે એક મેડિકલ કેમ્પ યોજેલો છે. સરકારે અમને જે અબ્દુલ કલામ આઝાદ લીગલ ક્લિનિકની જે અમને મંજૂરી આપેલી છે. એ લીગલ ક્લિનિક હેઠળ આજે અમે સમાજના જુદા જુદા ડિસ્પ્યુટવાળા લોકોને ભેગા કરી એમને સમાધાન કરાવી અને અમારા સરપરસ્ત હઝરત મુસ્તાક અલી બાબા સાહેબ અને અમારા મેન્ટોર વાહિદ અલી બાબા સાહેબના માર્ગદર્શન હેઠળ એ ફેમિલીઓના ઝઘડાઓનો અંત કરી અને એમને સમાધાન કરાવી અને એનું લીગલ સ્વરૂપ આપીએ છીએ.